જય સ્વામિનારાયણ. પ્રમુખ સ્વામી મહારાજ હરિભક્તોના હૃદયવનને પાંગરવા માટે કેટલો ભેડો વેઠી અને પધરામણીઓ કરતા એનો સુંદર પ્રસંગ છે ચચાણા ગામનો. સાલ છે ઓગણીસો તોતેર અને સપ્ટેમ્બરના છવ્વીસ સત્યાવીસ સપ્ટેમ્બરના એ દિવસો હતા જ્યારે સ્વામીશ્રી એ ગામમાં પધરામણી કરતા હતા. તે વખતે દિવસના સમયે આ પધરામણી કથા વાર્તા કરી લગભગ મધરાત જેવો સમય થઈ ગયો હતો. સાધારણ સગવડની તો વાત જ ક્યાં હતી. થાક્યા પાક્યા સ્વામીશ્રી સૂતા તો ખરા, પરંતુ ભાદરવાના તાપ અને અસહ્ય ગરમી, તે ઉપરાંત પંખો નહોતો. ગરમી અને મચ્છરના કારણે સ્વામીશ્રી તો પડખા જ ફરી રહ્યા હતા. એ પરિસ્થિતિમાં સ્વામી કોઈને પણ ઉઠાડ્યા વગર જાતે ગાદલું લઈ અને સ્વામીશ્રી તે જૂના મંદિરમાં ઉતર્યા હતા તેના ચોકમાં આવીને સૂઈ ગયા. પરંતુ ત્યાં પણ તેમને પવન નહોતો આવતો અને મચ્છરોનો ત્રાસ તો ખૂબ જ હતો. થોડી વાર થઈ ત્યાં સેવામાં રહેલા દેવચરણ સ્વામી જાગી ગયા. તેમણે જોયું તો સ્વામીશ્રી મંદિરના ચોકમાં જાગતા બેઠા હતા. તેથી સેવકે પૂછ્યું કે મચ્છર બહુ છે ને ગરમી પણ બહુ છે નહીં? તો બાપા કહે, ચાલ આપણે તળાવની પાળે જઈને સૂઈ જઈએ. પછી તેઓ બંને ગાદલું બગલમાં દબાવી અને તળાવની પાળે પહોંચ્યા. રાતના લગભગ અઢી વાગ્યા હશે. તળાવની પાળે થોડી ઠંડક હતી એટલે લગભગ ત્રણેક વાગે ઊંઘ આવી હશે અને છતાં સવારે રોજના સમયે ઉઠી અને નિત્યકર્મથી પરવારી સ્વામીશ્રી પધરામણીમાં લાગી ગયા. સ્વામીશ્રીએ હરિભક્તોને સહેજ પણ ખ્યાલ ન આવવા દીધો કે રાત્રે ઉજાગરો વેઠીને તળાવની પાળે જઈને તેઓ સૂતા હતા. આવી રીતે સ્વામીશ્રીની ઘન વરસાદથી પ્રસન્ન થઈ પાંગરતા હરિભક્તોના હૃદયવનને આપણે સૌએ નીરખ્યા છે અને એમને પ્રસન્ન થયેલા નીરખીને અનેક કષ્ટો વચ્ચે હરખાતા સ્વામીશ્રીને પણ આપણે નીરખ્યા છે.